નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં હોલિવૂડના જાણીતા ફિલ્મ મેકરનું નિધન, ઓસ્કરથી કરવામાં આવ્યા હતા સન્માનિત. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે હોલિવૂડના જાણીતા દિગ્ગજ ફિલ્મ નિર્માતા રોજર કોર્મેનનું નિધન થઈ ગયું છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી કે રોજર કોર્મેનના અઠ્ઠાણું વર્ષની વયે આ દુનિયામાં અલવિદા કીધું છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે મારા પિતા ખૂબ જ ઉદાર દિલના વ્યક્તિઓ હતા, રોજર કોર્મેનની પુત્રીએ એવું જણાવ્યું હતું. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે હોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણી સુપરહિટ ફિલ્મો આપનાર પ્રખ્યાત દિગ્ગજ ફિલ્મ નિર્માતા રોજર કોર્મેનને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તેમણે અઠ્ઠાણું વર્ષની વયે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે ફિલ્મ નિર્માતાના નિધનથી માહિતી તેમની પુત્રી કેથરીન કોર્મેને આપી હતી. મિત્રો, જેનું એક નિવેદન દ્વારા કેથરીને કહ્યું હતું કે તેના પિતા રોજર કોર્મેનનું નવ મે ગુરુવારના નિધન થયું હતું. મિત્રો, તેમણે કેલિફોર્નિયાના સાન્ટા મોનિકામાં તેમના ઘરે પરિવારની વચ્ચે અંતિમ શ્વાસ લીધા છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે આ ફિલ્મ મેકરને પોતાના સમગ્ર કરિયરમાં ઘણી શાનદાર ફિલ્મો બનાવી છે. મિત્રો, હોલિવૂડના ઘણા સુપરસ્ટાર પોતાના ફિલ્મોને બ્રેક આપ્યો છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી કે રોજર કોર્મેનની પુત્રી કેથરીન કોર્મેન તેના નિવેદનમાં કહ્યું હતું કે મારા પિતા ખૂબ જ ઉદાર દિલના વ્યક્તિ હતા. તેમણે દયાળુ સ્વભાવ માટે લોકો તેમને માન આપતા હતા. જેમાં જે લોકો તેને ઓળખે છે તેઓ આ વાત સારી રીતે જાણતા હશે કે તેમના ચાહકો પણ રોજર કોર્મેનના નિધનથી ખૂબ જ દુઃખી થયા છે. સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકના વાદળો છવાઈ ગયા છે. મિત્રો, ગત માહિતી મુજબ આપણે જણાવી કે ડેટ્રોઇટ સ્થિત ફિલ્મ નિર્માતા રોજર કોર્મેનનું ફિલ્મ ઉદ્યોગમાં બી મૂવી તરીકે જાણતા હતા. મિત્રો, ઓગણીસો ચાલીસમાં તેમની કારકિર્દીની શરૂઆતમાં તેમના પરિવાર સાથે કેલિફોર્નિયામાં સ્થાપિત થયા હતા, જેમણે પોતાના કરિયર માટે તેમણે બેઠક ઓફ બ્લડ, બ્લેક સ્કોર્પિયન, બલ્ડી મામા જેવી ઘણી સુપરહિટ ફિલ્મોમાં કામ કર્યું હતું. તેમણે જેમ્સ કેમેરામેન, રોન હોવર્ડ અને માર્ટિન સ્કોર્સેઝ જેવા પ્રખ્યાત ફિલ્મ નિર્માતામાં પણ બ્રેક આપ્યો હતો. ગત માહિતી મુજબ આપણે એ પણ જાણીએ કે ફિલ્મમેકર રોજર કોર્મેનના ફિલ્મથી પોતાની ઓળખ બનાવી હતી. મિત્રો, બીજા વિશ્વયુદ્ધમાં પણ તેમણે સેવા આપી હતી. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવીએ કે રોજગાર ખાસિયત એ હતી કે બહુ ઓછા બજેટમાં ફિલ્મ બનાવતા હતા અને વર્ષ બે હજાર નવમાં તેમને ઓનરરી એકેડમી એવોર્ડ સન્માનિત કરવામાં આવ્યા હતા. મિત્રો, આ સિવાય તેમને કિંગ ઓફ the BS માટે ઓસ્કર એવોર્ડ આપવામાં આવ્યો હતો. આવા મહાન ફિલ્મ સર્જકની વિદાય હોલિવૂડ ફિલ્મ ઉદ્યોગ માટે મોટી ખોટ છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.